નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ 14 વાડી પરના વાહલા જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન કરવાના છે. જેમાં પ્રશ્ન નંબર 1, પ્રશ્નને નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. જેમાં પહેલો પ્રશ્ન છે, બાળકોની નજરે શું આવી જાય છે? એનો જવાબ આવે છે ડી, ઉપરના એ, બી, સી ત્રણેય. પ્રશ્ન નંબર 2, જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? એનો જવાબ આવે છે ડી, રાતના સાંજનો નીરવનો સમય. પ્રશ્ન નંબર 3, કુદરતના કારવાન કાફલાને વાડી શું કહે છે? એનો જવાબ આવે છે ડી, ઉપરના એ, બી, સી બંને. પ્રશ્ન નંબર 3, વાડીમાં ક્યારેક ક્યારેક કયા પ્રાણીઓના દર્શન થઈ જાય છે? એનો જવાબ આવે છે ડી, દીપડા અને સિંહ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. જેમાં પ્રશ્ન 1 છે, ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? એનો જવાબ આવે છે, ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો, ખાસ કરીને યુવાનો, ચોપટ રમતા હોય છે. મોડી રાત સુધી એમના હર્ષનાદો સાંભળતા હોય છે. રાતે ભોજનો થાય છે. ઠાકોરજીને ઠાકોર થાળી, નૈવેદ્યની થાળી ધરાવવામાં આવે છે અને દાંડિયા રાસની રમઝટ બોલાવીને લોકો સમૂહ આનંદ મેળવે છે. પ્રશ્ન નંબર 2, ઝડપથી પતાવવાના કેવા કેવા કામો માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? એનો જવાબ આવે છે, વંજી બાંધી નાળિયેર ચડાવવા, ઘઉંના પાળા બાંધવા જેવા કામો તથા કોઈ વાર શાંતિનું કામ, ઝાઝા હાથની જરૂર પડે તેમાં કામ તાત્કાલિક ને ઝડપથી પતાવવાનું હોય છે. એમ કામો કરવા માટે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળીને આનંદ કિલ્લો કરતા હોય છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો, જે તમે જાતે પણ લખી શકો છો અને જાતે ના લખવું હોય તો અહીં તમે જોઈને લખી શકો છો. પ્રશ્ન નંબર 2, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટલાક જગત હોય છે. આ વાક્યની પાઠના આધારે ચર્ચા કરો, જે તમે પાઠના આધારે તમારા સાહેબ જોડેથી ચર્ચા કરી શકો છો અને નીચે આપેલો જવાબ તમે પણ લખી શકો છો.